સુરત શહેરના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પ્રાંગણમાં લીટલ મિલેનિયમ સંસ્થા દ્વારા બાળ શોષણ અંગેના કન્સેપ્ટ સાથે કિડ્સ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે 22 ડિસેમ્બરના રોજ સવારે 8 વાગે આયોજન કરાયું હતું. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ લીટલ મિલેનિયમ સંસ્થાના સીઈઓ સાજિદ અલી હાજર રહ્યા હતા અને આ મેરેથોનની શરૂઆત કરી હતી. સમગ્ર સુરત શહેરના 2 વર્ષથી લઈને 10 વર્ષ સુધીના બાળકોએ ભાગ લીધો હતો. આશરે 1500થી વધારે બાળકોએ આ મેરેથોનમાં દોડ્યા હતા. બાળકોની સાથે તેમના વાલીઓ પણ આ મેરેથોનમાં જોડાયા હતા અને આ બાળ શોષણ નહીં થાય તે માટે પ્રતિજ્ઞા પણ લીધી હતી. લિટલ મિલેનિયમના સીઈઓ સાજિદ અલીએ જણાવ્યું હતું કે આ પ્રકારની મેરેથોન લીટલ મિલેનિયમ સંસ્થા દ્વારા છેલ્લા 12 વર્ષોથી કરવામાં આવી રહી છે. દરેક મેરેથોનમાં એક સારો સંદેશ વાલીઓ સુધી જાય તેવા પ્રકારનું આયોજન કરાયું હતું, કારણ કે નાનપણમાં થયેલું શોષણ એક બાળક આખી જિંદગી સાથ રાખીને ચાલતું હોય છે, ત્યાર પછી એ શોષણ એની જિંદગી પર હાવી ન બને એટલા માટે લીટલ મિલેનિયમ સંસ્થા દ્વારા બાળ શોષણ બંધ થાય અને મુખ્ય ઉદ્દેશ્ય સાથે વાલીઓ તેમના બાળકોની સાથે દોડે છે. સુરતમાં યોજાયેલા આ મેરેથોન એક ઐતિહાસિક મેરેથોન થઈ છે, જેની અંદર મેરેથોનની સાથે વિવિધ પ્રકારની રમતગમત પણ બાળકો માટે રાખવામાં આવી હતી. સાથે બાળકોની અંદર ફિઝિકલ એક્ટિવિટીનું પ્રમાણ વધે તે હેતુથી ઝુંબા રાઉન્ડમાં પણ બાળકો તેમના માતા પિતાની સાથે ઝૂમતા જોવા મળ્યા હતા, જે એક લાગણીભેર દ્રશ્યો સર્જાયા હતા.
मेरा नाम है साजिद, मैं लिटिल मिलेनियम का सीईओ हूँ। हम लोग लिटिल मिलेनियम किड्स मैराथन पिछले 7-8 साल से, 12 साल से करते चले आ रहे हैं। बहुत सारे शहरों में करते हैं। ये 2 साल से लेके 10 साल तक के बच्चों के लिए अलग अलग कैटेगरी के शॉर्ट रन है और इसके अंदर हम लोग दो मेन ऑब्जेक्टिव है जिसको ध्यान में रख करके कंडक्ट करना चाहते हैं, करते रहते हैं। एक है फिजिकल फिटनेस और दूसरा है चाइल्ड अब्यूज की तरफ अवेयरनेस। तो ये दोनों को लेकर के हम काफी शहर में ये एक्टिविटी कंडक्ट करते हैं।
મારું નામ સૃષ્ટિ જૈન છે. I am from Little Millennium Pre School. I am the marketing manager. આજે 22nd December આપણે લિટલ મિલેનિયમ કિડ્સ મેરેથોન એક ઇવેન્ટ આયોજન કર્યું છે at Veer Narmad South Gujarat University, and it's a wonderful event. Event was very successful. 3000 plus footfall છે. બધા પેરેન્ટ્સ અને young minds and kids from 2 to 10 years old, they all are here. There are so many elements, બહુ બધા એલિમેન્ટ્સ છે: mascots, jumping, story telling, drum circle, our races and pet zone છે and tattoo corner and everything is there. આપણા ચીફ ગેસ્ટ છે Mr. Sajid Ali, CEO of Little Millennium Preschool Private Limited, and it's a Christmas carnival theme. આ સોશિયલ કોઝ આપણું છે Say No to Child Abuse, and it's a wonderful event, so thank you so much.